મિત્રો, મોજમાં મોજમાં જશે. સાગર ભગુડા ખેડૂત ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, તમને જે બતાવી રહ્યો છે એ સફેદ ડુંગળી આપણે કહેતા ઓનિયન, ઓનિયન કહેતા કાંદા ની અંદર અત્યારે વાવેતર આપણું શરૂ થઈ ગયું છે અને સારું એવું વાવેતર થઈ રહ્યું છે. એમાં પાણી પણ મૂકી દેવામાં આવ્યું છે અને આગળ આપણું ચાલી રહ્યું છે કામકાજ, એ પણ તમારી નજર સામે તમે જોઈ શકો છો.
સરસ મજાની ડુંગળી સોપાણ થઈ રહ્યું છે.
આપણે ઉધડું આપ્યું હતું, ઉધડાની અંદર તાત્કાલિક સોંપાઈ જાય અને પાછળ પાછળ પાણી લાગી જાય એના માટે. તો તમે જોઈ શકો છો, સરસ મજાનું સફેદ કાંદા અને લાલ કાંદા બંનેના વાવેતર કરવામાં આવી રહ્યું છે. સાથે પાણી પણ મૂકી દીધું છે. અને મિત્રો, તમને એ બતાવવામાં આવશે, તમે જુઓ આ ભાગ થોડોક પીળાશવાળો થોડોક તમને દેખાતો હશે અને આ ક્યારો છે એ પીળાશ વગરનો હશે.
ખબર પડશે કે આ તો તમને
એનું એક જ કારણ છે ખેડૂત મિત્રો, કે આપણે પેંડીનો પણ છંટકાવ કરતા હોઈએ છીએ, એટલે આપણો જે કાંદા છે એક મહિનો ઉગવા લઈ ત્યાં સુધી ઘાસને ઉગવા ન દે અને આપણી મોલાત એકદમ સરસ મજાની થઈ રહે એ માટે આપણે છંટકાવ કરતા હોઈએ છીએ. તો તમારી નજર સામે તમે જોઈ શકો છો, એક પીળાશવાળો ભાગ હશે અને એકદમ એક કાળી માટી દેખાય છે. તમારી નજર સામે તમે જોઈ શકો છો. તો સાગર ભગુડા ખેડૂત ચેનલ લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયા જોવા માટે. ખેડૂત મિત્રો, આ વીડિયો બનાવવાનું એક જ કારણ હતું કે કાંદા તો સોપાણ અત્યારે જ શરૂ જ છે, પણ જે આ પેન્ટી દવા છે તમારી નજર સામે તમને બતાવવામાં આવે મિત્રો કે આ પેન્ટી દવા જે છે એ પીળાશવાળો ભાગ રાખતા હોય છે. આમાં પીળાશ આવશે, પીળાશવાળી વસ્તુ દેખાતી હશે અને આ જ માટી છે, તો એ માટી તમને કાળી દેખાતી હશે. એટલે પેંડીનો છંટકાવ કરવાથી ઘાસ એક મહિનો ન ઉગે અને આપણી સરસ મજાની ડુંગળી તંદુરસ્ત થઈ જાય એ માટે ખેડૂત મિત્રો તો પેંડી તમને બતાવવામાં આવશે. ખેડૂત મિત્રો, આ પંપ છે અને દવા છે અને સાથે આપણે તમારી નજર સામે તમે જોઈ શકો છો આ પેંડી જે સ્પેશિયલ ઘાસની દવા છે, એટલે કે ઘણા ટાઈમ ઘાસ કહેતા સૂકાની અંદર છાંટવામાં આવે છે, પાણી પહેલાં છંટકાવ કરવામાં આવે છે, તો એક મહિનો તમને ઘાસ ઉગવા નથી દેતું. તો જય જવાન જય કિસાન. સાગર ભગુડા ખેડૂત ચેનલ લાઈક જોવા માટે જય જવાન જય કિસાન.
સપોર્ટ કરો આવા નવા નવા વિડીયા.